Khodal Dham ખાતે નરેશ પટેલ અને Jayesh Radadiya ગળે મળ્યા બાદ લેવા પાટીદાર સમાજના અગ્રણી અને કેબિનેટ મંત્રી જીતુ વાઘાણીએ તેમના વચ્ચે ચાલી રહેલા કથિત વિવાદ અંગે નિવેદન આપ્યું હતું. જીતુ વાઘાણીએ સ્પષ્ટ કર્યું કે ઘણી વખત વહેતી વાતો હકીકતથી વિપરીત હોય છે અને વાસ્તવમાં નરેશભાઈ તથા જયેશભાઈ સાથે તેમનો સ્નેહસભર સંબંધ છે. તેમણે કહ્યું કે નરેશભાઈ પાસે તો હું અને જયેશ બાળક કહેવાઈએ, તેમજ Khodal Dham અને સમાજ માટે જે કામ કરવાનું હોય તેમાં સૌ મળીને એકજૂટ થઈ કાર્ય કરી રહ્યા છે. આ નિવેદનથી સમાજમાં ચાલી રહેલી અફવાઓને સંપૂર્ણ વિરામ મળ્યો છે. ત્યારે Khodal Dham ખાતે નરેશ પટેલ અને Jayesh Radadiya ગળે મળ્યા. જીતુ વાઘાણી દ્વારા આ વિવાદ અંગે નિવેદન આપવામાં આવ્યું. વહેતી વાતો હંમેશા સત્ય ન હોય તેવું જીતુ વાઘાણીએ કહ્યું છે.
વખત જે વાતો વહેતી હોય છે એનાથી વિપરીત હોય છે. અને આ અમારા બધા વડીલો, અમારા શ્રેષ્ઠીઓ એ કાયમ સમાજના કામમાં એક થઈને કામ કરે છે. નરેશભાઈના નેતૃત્વની અંદર હું ને જયેશ તો નાના છીએ, એની પાસે બાળકો કે એમના દીકરાની ઉંમરે અમારી છે, ત્યારે એ અમારા વડીલ કાયમ રહ્યા છે. એટલે આવી કોઈ વાતો ઉપર મારી વિનંતી છે કે સમાજનું કામ હોય, સેવાનું કામ હોય, ત્યારે જયેશ પણ મોખરે હોય છે અને નરેશભાઈ પણ મોખરે હોય છે. જ્યાં જે કહે એ પ્રકારે સમાજને ગમે એ પ્રકારનું કામ કરવા માટે ભાઈ કૌશિક હોય, કમલેશભાઈ હોય કે પ્રફુલભાઈ હોય કે મનસુખભાઈ હોય, અમે હંમેશા તત્પર હોઈએ છીએ. એનું ઉત્તમ ઉદાહરણ Khodal Dham થી આપને મળ્યું છે.